અમારો વિડીયો ગમતો હોય અને ચેનલ કરજો તો સબસ્ક્રાઇબ અને કમેન્ટ લખજો સબસ્ક્રાઇબ.
જય માતાજી મિત્રો, તો સ્વાગત છે તમારું આજના આપણા નવા જ વ્લોગ વીડિયો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 9:30 અને ફરી એકવાર ચા પીવા બેસી ગઈ છે. મારી ભૂખી બહુ થાય છે. આને થોડુંક બિસ્કિટ નાખ. મિત્રો, અત્યારે વાગી ગયો છે 1 અને આજે આપણે જમવામાં મોડું થયું છે અને જમવામાં શું શું બનાવ્યું છે ચાલો મિત્રો હું તમને બતાવું. તો જમવામાં બનાવ્યું છે બટાકાનું શાક, આમાં છે કઢી, ઘઉંના રોટલા, આ શું એમાં આ છે દહીં અને આમાં છે છાશ.
દહીં.
તો મિત્રો, હવે આપણે મસ્ત મજાનું જમી લીધું છે અને હવે જઈએ છીએ નાહવા માટે. અને પાણી ચાલુ છે એટલે બાઇકને પણ થોડુંક સર્વિસ કરવું. મિત્રો, આમને કોણ કોણ ઓળખે છે? આ છે અમારા નાના ભાઈ, તમે જોઈ શકો છો.
250 કે ફોલોવર છે. શું ના ના ભાઈ, 250 કે ફોલોવર,
ઇન્સ્ટાગ્રામમાં જેમને કેટલા છે?
100 કે 100,
100 કે ફોલોવર્સ છે
અને ફેસબુકમાં 120 કે
અને ફેસબુકમાં 120 કે ફોલોવર છે.
અને યુટ્યુબમાં 25 કે.
મિત્રો, તો અત્યારે પાણી ચાલુ છે એટલે આપણે બાઇક સર્વિસ કરવા માટે આવી ગયા છે. ફેમિલી, હવે આપણે મસ્ત મજાનું નાહી લીધું છે અને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. તો આપણે હવે જવાનું છે ફરીથી, 3 વાગવા આવ્યા છે એટલે આપણે જવાનું છે રૂ વેણવા માટે, એટલે કે કપાસમાં કેરીઓ વેણવાની બાકી છે એ જઈને વેણવાની છે. તો મિત્રો, તમને તો ખબર જ હશે કે ખેડૂતો કોઈ દિવસ નરવો ના થાય, એટલે ખેડૂતને એક કામ પટે એટલે બીજું કામ તૈયાર જ હોય. તું પણ વેણવા આવીશ ને? કેમ
તમે કેટલું બોલા દે મને અંગા.
ના તને લઈ જાય ને તો બાઇક મને બિહાર આવવાનું હે? હા,
અમારો વિડીયો ગમતો હોય અને ચેનલ કરજો તો સબસ્ક્રાઇબ અને કમેન્ટ લખજો સબસ્ક્રાઇબ.
અમારા નવા નવા વિડીયો દરરોજ આવતા રહેશે,
નવા નવા વિડીયો ઉતરાવતા રહેશે,
તો અમારા આ વિડીયોને જોવાનું તમે ભૂલશો નહીં.
ભૂલશો નહીં.
હાર્દિકભાઈ, હાર્દિક, હાર્દિક એકદમ કરજો આમ.
એને પકડજે હાર્દિક. આમાં આમાં તો આજ આશું હે. એકદમ આમ કરી દેજે એકદમ.
Tata. Tata.
તો મિત્રો, અત્યારે અમે જઈ રહ્યા છીએ દહીણું દળાવવામાં. મિત્રો, મને આશા છે કે તમને આજનો આ વ્લોગ પસંદ આવ્યો હશે. વ્લોગ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલશો નહીં. અને અમારી આ ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીશું કાલે એક નવા જ વ્લોગ વિડીયોમાં.